Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનું હોય, વિડીયો લાઇક, વિડીયોને શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તે અમારી શુભેચ્છા. વિડીયો છેલ્લા સુધી જોજો, કારણ કે 30નું 30 એપ્રિલ કરંટ અફેર્સ 2025 અને 29નો આપણે મૌલિક રીતે ચર્ચા કરીશું, જે પ્રશ્નો આપણે 29ના કરંટના છે તેની વિશે. તો ખાસ કરીને ચેનલ 29ના કરીશું અને થોડા ઘણા પ્રશ્નો આપણે બીજા 25 જેવા બીજા એડ કરીશું અને એના સિવાય અમુક ભારત વિશેના પ્રશ્નોનું માહિતી આપણે આપીશું. તો એટલા માટે તમે વિડીયો છેલ્લા સુધી જોજો, સંપૂર્ણ માહિતી મળી રહે. અને બેસ્ટ ઓફ લક, એડવાન્સમાં ગુડ નાઇટ. અને મિત્રો, ખાસ કરીને ચેનલ સાથે જોડાયેલા રહેજો. યુટ્યુબ પર સર્ચ કરજો અને વિડીયોને શેર કરજો. તમે નહીં પણ તમારા મિત્રને મદદરૂપ થઈ શકે એટલા માટે. તો પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 29 એપ્રિલે. મિત્રો, અમુક દિવસે પ્રશ્ન હિન્દીમાં હશે, કારણ કે રેલવેની અંદર અમુક પ્રશ્નો પૂછાતા હોય છે. તો કારણ કે એની અંદર અમુક હિન્દી પ્રશ્ન હોય તો રેલવેનું કરંટ થોડું પૂછાતું હોય, તેના પ્રશ્નની અંદર રેલવેમાં તમને એ પ્રશ્ન મદદરૂપ થઈ શકે. એટલે અમુક માહિતી તમે તમને જો મળે ને તો તમે યુટ્યુબ પર, આપણે ગૂગલ પર સર્ચ કરી એનો તમે ગુજરાતી મિનિંગ કરી દેજો. તો પ્રશ્ન 29 એપ્રિલ આવે છે, આંતરરાષ્ટ્રીય નૃત્ય દિવસ મનાવવામાં આવે છે. તો 1 એપ્રિલે ઉત્કલ ઓડિશા દિવસ, ઉત્કલ દિવસ અથવા ઓડિશા દિવસ, આરબીઆઈ સ્થાપના દિવસ 1 એપ્રિલે, 2 એપ્રિલ વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, 3 એપ્રિલ હિન્દી રંગમંચ દિવસ, 4 એપ્રિલ આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, 5 એપ્રિલ રાષ્ટ્રીય સમુદ્ર દિવસ, 6 એપ્રિલ વિકાસ અને શાંતિ માટે આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, 7 એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ, 8 એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, 9 એપ્રિલ સીઆરપીએફ શૌર્ય દિવસ, 10 એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ, 11 એપ્રિલ રાષ્ટ્રીય સુરક્ષિત માતૃત્વ દિવસ, 12 એપ્રિલ આંતરરાષ્ટ્રીય માનવ અંતરિક્ષ ઉડાન દિવસ, 13 એપ્રિલ સિયાચીન દિવસ, 14 એપ્રિલ વિશ્વ ચગાસ રોગ દિવસ, 15 એપ્રિલ વિશ્વ કલા દિવસ, 16 એપ્રિલ વિશ્વ અવાજ દિવસ, 17 એપ્રિલ વિશ્વ હિમોફિલિયા દિવસ, 18 એપ્રિલ વિશ્વ વિરાસત દિવસ, 19 એપ્રિલ વિશ્વ લીવર દિવસ, 21 એપ્રિલ સિવિલ સેવા દિવસ, 21 એપ્રિલ વિશ્વ રચનાત્મક અને નવાચાર દિવસ, 22 એપ્રિલ પૃથ્વી દિવસ, 23 એપ્રિલ વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ, 23 એપ્રિલ અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ, 24 એપ્રિલ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ, 25 એપ્રિલ વિશ્વ મલેરિયા દિવસ, 25 એપ્રિલ વર્લ્ડ પેંગ્વિન દિવસ, 25 એપ્રિલ નેશનલ ટેલિફોન દિવસ, 25 એપ્રિલ નેશનલ ડીએનએ દિવસ, 26 એપ્રિલ વિશ્વ બૌદ્ધિક સંપદા દિવસ, 27 એપ્રિલ વિશ્વ ડિઝાઇન દિવસ, 28 એપ્રિલ વિશ્વ કાર્યસ્થળ સુરક્ષા અને સ્વાસ્થ્ય દિવસ. બરાબર, આટલા દિવસો આવે છે. તો વિડીયો ખાસ કરીને સ્ટોપ કરીને દિવસો ચેક કરી લેજો. હું તમને આ સંપૂર્ણ દિવસો વિશે થોડો વિડીયો જોઈ લેજો તો તમને માહિતી મળી રહે. તો પ્રશ્ન 2, હાલમાં ભારત અને ભૂટાન વચ્ચે છઠ્ઠી સંયુક્ત સીમા શુલ્ક સમૂહ બેઠક ક્યાં આયોજિત થઈ? તો થિમ્પુ. થિમ્પુ ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ અને કરન્સી છે નગરતુમ અને પીએમ છે તસેરિંગ ત્યોમબે, બરોબર. ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ, થિમ્પુમાં થઈ. તો પ્રશ્ન, હાલમાં 2024 પછી પ્રીમિયર લીગનો ખિતાબ કોણે જીત્યો? તો લિવરપુલ અને ટોટેનહમ હોટસ્પરને 2-1થી હરાવીને જીત્યો, બરોબર. પ્રશ્નની અંદર ખાસ કરીને અમુક કમેન્ટોની જવાબ આપવાના રહેશે તમારે. પ્રશ્ન 4, હાલમાં Ramanujan Journey of the Great Mathematician નામની પુસ્તક કોને લખી છે? તો Ramanujan Journey of the Great Mathematician નામની પુસ્તક કોને લખી છે? તો અરુણ સિંઘલ અને અરુણ સિંઘલ અને દેવેન્દ્ર કુમાર શર્મા. તો લખેલી પુસ્તક વિશે વાત કરી લઈએ તો પીએસ રમને લખેલ પુસ્તક The Leo the Untold Story launch કરી છે. રક્ષામંત્રી રાજનાથસિંહે સશક્ત ભારત હિન્દી પત્રિકાની પ્રથમ સંસ્કરણનું અનાવરણ કર્યું. કૈલાસ સત્યાર્થી આત્મકથા દિલાઈ સલાઈની વિમોચન કર્યું. નમિતા ગોખલે દ્વારા લખેલ પુસ્તક Life on the Mars Collected સ્ટોરીનું વિમોચન કર્યું. અરુણ શોરી પુસ્તક New Icon Savarkar and the Fact નામની પુસ્તક લખી. કુલભૂષણ કુમાર લખેલ પુસ્તક લખાઈ ગયેલી પુસ્તક Heart and Heroes Lives That Shaped અસનું વિમોચન કર્યું. પ્રધાનમંત્રી મોદી અમિતાભ કાંતની પુસ્તક How India Scaled Made G20 વિમોચન કરવામાં આવ્યું. સંઘમિત્રા ચક્રવર્તી લખેલ પુસ્તક સુમિત્રા ચેટર્જી એન્ડ the વર્લ્ડનું વિમોચન કર્યું. તો પ્રશ્ન 5, હાલમાં ડાક વિભાગ એટલે કે ટપાલ વિભાગ કોના સન્માનમાં સ્મારક ડાક ટિકિટ રજૂ કરશે? તો પંડિત ચતુરલાલ, બરોબર, સ્મારક. પ્રશ્ન 6, હાલમાં 11મી બ્રિક્સ શ્રમ અને રોજગાર મંત્રીઓની બેઠક ક્યાં થઈ છે? તો બ્રાઝિલ. બ્રાઝિલનું કરન્સી છે બ્રાઝિલની રિયલ, કેપિટલ છે બ્રાઝિલિયા, રાષ્ટ્રપતિ છે લુલા ડા સિલ્વા, બરોબર. કાલ ભાઈ તમારા મિત્રોને ખૂબ સપોર્ટ મળવા બદલ ખૂબ ખૂબ આભાર. રોજથી વિડીયોની સંખ્યા અને લાઇકોની સંખ્યા ખૂબ વધી રહી છે. ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. પ્રશ્ન 7, હાલમાં કોને ડ્રોન રોધી પ્રણાલી પરીક્ષણ પૂરો કર્યો છે? તો પંજાબ. પંજાબનું કેપિટલ છે ચંદીગઢ. સીએમ છે ભગવંત માન, રાજ્યપાલ છે ગુલાબચંદ કંટારિયા. પંજાબ સરકારે પરાલી સળગાવવા માટે રોકવા માટે 500 કરોડની કાર્ય યોજના શરૂ કરી. એટલે જે અવશેષો વધે છે ને, જે આપણે જે ખેતીની કાર્ય કરતા હોય એમ તેથી સળગાવવા પર તેના વિશે આ યોજના છે. થોડું ઘણું યુટ્યુબ પર સર્ચ કરજો, આપણે ગૂગલ પર તો માહિતી મળી રહી છે. પંજાબ સરકારે બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો. પંજાબ સરકારે મધ્યપ્રદેશને હરાવીને 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. પંજાબ વિધાનસભામાં સાંકેતિક ભાષા શરૂ કરશે. પંજાબની વિધાનસભામાં સર્ચ એન્જિન લોન્ચ કર્યું છે અને સર્ચ એન્જિન 1947 સુધી આજ સુધીની તમામ જે ચર્ચાઓ થઈ છે ને જે થઈ છે તેના વિશે સર્ચ કરી શકાય છે. તો પંજાબ સરકારે મહિલાઓની સુરક્ષા માટે પ્રોજેક્ટ હિફાજત શરૂ કરી. પંજાબ સરકારે સાયબર અથવા અપરાધ ફોરેન્સિક અને કાનૂન પર કાર્યશાળા આયોજિત થઈ. પંજાબ બધી સ્કૂલોમાં પંજાબી ભાષામાં ભણવાનું ફરજિયાત કર્યું. બરાબર. તો પ્રશ્ન 8, હાલમાં કે રામકૃષ્ણ રાવને કયા રાજ્યના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો તેલંગાણા. તો તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. રેવંત સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે Jishnudev Varma. Kabal Tiger Reserve, Ahmedabad Amrabad Tiger Reserve, Kaas Brahmananda National Park, Reddy National Park, Mahavir Harina Vanasthali National Park, Mrugavani National Park તેલંગાણામાં આવે છે. તેલંગાણાના ટી શીલ્ડ સાયબર સુરક્ષા લેબ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પંજાબના રાજ્યપાલ. તો મિત્રો, હવે આપણે પંજાબના તેલંગાણા ટી શીલ્ડ સાયબર સુરક્ષા લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને પંજાબના રાજ્યપાલનું નામ જણાવો. આપણે હમણાં જ વાત કરી છે, બરાબર. તેલંગાણા સરકારની હીટવેવ રાજ્ય વિશિષ્ટ આપદા ઘોષિત કરી છે. તેલંગાણા સરકારે ભૂભારતી અધિનિયમ અને ભૂભારતી ભૂમિ પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો. એસટી વર્ગીકરણમાં અધિનિયમ લાગુ કરવાવાળો પ્રથમ રાજ્ય તેલંગાણા બન્યો છે. સાર્વજનિક ક્ષેત્રની સમસ્યાને દૂર કરવા માટે એઆઈ રાઇઝિંગ ગ્રેડ ચેલેન્જ તેલંગાણામાં શરૂ થયો. તેલંગાણા સરકારે ચાપત્તા મિર્ચને જીઆઈ ટેગ આપવામાં આવ્યો. તેલંગાણા સરકારે રાશનની દુકાનમાં ગરીબોને મફત સારા અને સારા ચાવલ આપવાની યોજના શરૂ કરી. તેલંગાણા ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર આપવામાં આવ્યો. તો પ્રશ્ન 9, હાલમાં ઝેર દા કોસ્ટાનું નિધન થયું, તેઓ કોણ હતા? તો ફૂટબોલર. બ્રાઝિલના 1962માં ફિફા વિશ્વકપની વિજેતામાં ટીમના સદસ્ય ઝેર કોસ્ટાનું નિધન થયું 84 વર્ષની ઉંમરે, બરોબર. તો પ્રશ્ન 10, હાલમાં ભારત અને કયા દેશને સીમા પારેક્ષણ અવસંરચના સમજોતા હસ્તાક્ષર કરવામાં આવ્યા? તો નેપાળ. નેપાળનું કેપિટલ છે કાઠમંડુ, કરન્સી છે નેપાળી રૂપિયા, પીએમ છે કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ અને પંજાબના સીએમ જણાવો. બરોબર, રાજ્યપાલ હતા, હવે સીએમ, બરોબર. આગળ ચર્ચા કરેલી છે. બિમસ્ટેક કૃષિ મંત્રીઓનો ત્રીજો સંસ્કરણ નેપાળમાં શરૂ થયો. નેપાળ રાષ્ટ્રીય બેંકના કાર્યવાહક ગવર્નર નીલમ દુગાનાને નિયુક્ત કરવામાં આવ્યા. ભારતના નેપાળ અને સુપ્રીમ કોર્ટ વચ્ચે ન્યાયિક સહયોગના વધારવા માટે સમજોતા થયા. ઘોડે જાત્રા સમારોહનું આયોજન નેપાળમાં આયોજિત કરવામાં આવ્યું. 26મો ફ્લોરા એક્સપોનું સમાપન કરવામાં આવ્યું નેપાળની અંદર. નેપાળની સંસદ ઇલેક્ટ્રોનિક કોમર્સ બિલ પાસ થયો અને નેપાળની ફ્રાન્સ અને હાઇડ્રોજન નેપાળ પરિયોજના માટે સમજોતા જ્ઞાન પર હસ્તાક્ષર કર્યા, બરોબર. તો પ્રશ્ન 11, હાલમાં કયા રાજ્યને 21,000 કરોડ રૂપિયાને પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્કની મંજૂરી મળી? તો મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશનો કેપિટલ છે ભોપાલ, સીએમ છે મોહન યાદવ, રાજ્યપાલ છે મંગુભાઈ સિંહ પટેલ. કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી મધ્યપ્રદેશની બે ચિત્તાને પ્રભાસ અને પાવક નામના શિફ્ટ ગાંધીસાગર અભયારણ્યમાં છોડવામાં આવ્યા, બરાબર. કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાંથી બે ચિત્તાને, પ્રભાસ અને પાવક નામના બે ચિત્તાને ગાંધીસાગર અભયારણ્યમાં છોડવામાં આવે છે. મધ્યપ્રદેશ સરકારે સાગરને ડો ભીમરાવ આંબેડકરના નામ પર એક નવો વન્યજીવ અભયારણ્યનું નામ ઘોષિત કરવામાં આવશે. મધ્યપ્રદેશ પીપી આધારિત અપશિષ્ટ પ્રસંસ્કરણનું સંયંત્ર ઇન્દોરમાં શરૂ થયું. તેલંગાણાના સીએમનું નામ જણાવો. બરાબર, હાલ જ આપણે તેલંગાણા વિશે વાત કરી છે. ભારતનો 11મો tiger reserve Madhav national park મધ્યપ્રદેશમાં સ્થાપિત કરવામાં આવશે. મધ્યપ્રદેશ ખેડૂતોને 5 રૂપિયામાં સ્થાયી વીજળી કનેક્શન પ્રદાન કરશે. સ્વચ્છતા રાજ્યોની જનતા વચ્ચે જાગરૂકતા વધારવા માટે મધ્યપ્રદેશ સરકારે રીલ પ્રતિયોગિતા શરૂ કરી છે. તો પ્રશ્ન 12, હાલમાં આઈપીએલમાં સૌથી ઝડપી શતક લગાવવાવાળા બીજા બલ્લેબાજ એટલે કે બેટ્સમેન કોણ બન્યા છે? તો વૈભવ સૂર્યવંશી. અને ક્રિસ બીજા બન્યા છે, તો ક્રિસ ગેલ હજી ટોપ પર છે. પ્રશ્ન 13, હાલમાં આયુષ મંત્રાલય કયા રાષ્ટ્રીય આયુષ મિશન સંમેલનનું આયોજન કરશે? તો લોનાવાલા, મહારાષ્ટ્રમાં આવેલું છે. પ્રશ્ન 14, હાલમાં કોને ન્યૂ દિલ્હીમાં જ્ઞાન પોસ્ટ અને સેવાની ઘોષણા કરી? તો જ્યોતિરાદિત્ય સિંધિયા. પ્રશ્ન 15, હાલમાં કયા મલયાલમ ફિલ્મ નિર્માતાને 73 વર્ષની ઉંમરે નિધન થયું છે? તો સાજી એન કરુણ. પ્રશ્ન હવે તમને જે પૂછેલો હતો તે, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસમાં ડસ્ટ લીગનો છઠ્ઠો સંસ્કરણ થયો છે? તો ઉઝબેકિસ્તાન. ઉઝબેકિસ્તાનનું કેપિટલ તમે કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં બીજી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશીપ કોણ ટોપ પર છે? તો જાપાન, ભારત, મંગોલિયા કે આપેલ તમામ. બરાબર. તો મિત્રો, ખાસ કરીને હવે આપણે ચર્ચા કરી લઈએ થોડી. તો આગળના આપણે જે વાત કરી હતી કે 29ના પણ આપણે પ્રશ્નો થોડા સોલ્યુશન કરાવીશું. તો આ 30નું કરણ હતું, હવે 29ના પ્રશ્નો વિશે થોડી ચર્ચા કરી લઈએ કાલના જ આગળના દિવસના કરણના વિડીયોના. તો હાલમાં વિશ્વ કાર્યકાળ સુરક્ષા અને સ્વાસ્થ્ય દિવસ ક્યાં મનાવવામાં આવે છે? 28 એપ્રિલે. હાલમાં ફિજીના સર્વોચ્ચ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા મનસૂદ શાહીને સન્માનિત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 29 એપ્રિલ કરંટ અફેર્સના પ્રશ્નો છે. હાલમાં કોપા ડેલ રે કપ જીત્યો છે બાર્સિલોનાએ. હાલમાં એમજીએસના નારાયણનું નિધન થયું છે, તે ઇતિહાસકાર હતા. હાલમાં આયુષ્માન વયવંદના કાર્ડ લોન્ચ ન્યૂ દિલ્હી કર્યું છે. હાલમાં ભારત અને ફ્રાન્સ દેશની વચ્ચે 26 રાફેલ મશીન ફાઇટર જેટ ખરીદવાના સમજોતા થયા છે. બરાબર. અને મિત્રો, આમિર ખાનને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે? કોમેન્ટમાં જવાબ આપજો. હાલમાં બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશીપ કોણ ટોપ પર છે? તો હાલમાં બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશીપમાં કોણ ટોપ પર છે? તો ભારત. બરાબર.
તો ભારત વિશે પ્રશ્નોની વાત આપણે કરી હતી કે ભારતના પ્રશ્નો વિશે થોડી ચર્ચા આપણે કરીશું. પ્રશ્ન 8, હાલમાં ચર્ચામાં રહેલા મહુઆદાનર વુલ્ફ સેન્ચુરી કયા રાજ્યમાં? ઝારખંડ રાજ્યમાં સ્થિત છે. હાલમાં વર્લ્ડ સોશિયલ રિપોર્ટ પ્રમાણે એ યુનાઇટેડ નેશનલ રજૂ કરવામાં આવશે, દ્વારા રજૂ કરવામાં આવશે. હાલ લાપુ લાપુ ફિલિપાનો ફેસ્ટિવલ 2025નું આયોજન કેનેડામાં થયું. હાલમાં એપીડામાં હાલમાં ઓડિશા રાજ્યમાં સરકાર સાથે મળીને કૃષિ સક્ષમતા નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. હાલમાં મિઝોરમના રાજ્યને આફ્રિકી સ્વાઇન ફીવરને કારણે વધારે નુકસાન થયું છે. હાલમાં ઇબોલા સુડાન વાયરસને પ્રકોપ સમાપ્ત થવાની ઘોષણા યુગાન્ડાએ કરી છે. હાલમાં ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ યોજના માટે દિશાનિર્દેશ પોર્ટલ અશ્વિની વૈષ્ણવે લોન્ચ કરી છે. હાલમાં ઈરાન દેશે 28 એપ્રિલ રાષ્ટ્રીય શોક દિવસ ઘોષિત કરવામાં આવ્યો. તેમાં 20 જેટલા લોકો જે ચીન અને ચીનમાંથી જે વસ્તુ આ ઈરાને કેમિકલ લાવ્યું હતું ને, કેમિકલનો તે વિસ્ફોટ થયો. એમાં વિસ્ફોટ થયો ને તેની અંદર 1500 લોકો ઘાયલ થયા અને 20 મૃત્યુ પામ્યા છે. એટલા માટે આ વસ્તુને, આ દિવસને 28 એપ્રિલને રાષ્ટ્રીય શોક દિવસ જાહેર કર્યો છે. હાલમાં કોને પ્રતિષ્ઠિત ફ્રાન્સીસી સન્માન મળ્યો છે? ફ્રાન્સીસીથી સન્માનિત કરવા સન્માન મળ્યો તો પાયલ કપાડિયાને. હાલમાં ભારત કયા દેશ વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટલિકનો છઠ્ઠો સંસ્કરણ સપનો થયો છે? તો ઉઝબેકિસ્તાન. તો આપણે ભારત વિશે થોડા પ્રશ્નોની પણ વાત કરી હતી. થોડા ઘણા પ્રશ્નો આપણે ભારત વિશેના ચર્ચા કરી લઈએ. આ ભારત વિશેના પ્રશ્નો ખૂબ જ ફાસ્ટમાં ચલાવવામાં આવશે. તો નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો સૌથી મોટો મોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલી પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. રશિયા, ચીન, અમેરિકા પછી ભારત આવશે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત 6મા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા 10 દેશોમાં સામેલ થયો. ભારત સાતમા નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તર પર બીજો સંસ્કરણ મોટો 5G બજાર બન્યો છે. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક 2024માં ભારત 109મા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ 2025નો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવી દીધો. ચીન ભારતે સિવાય એક વિત્તીય વર્ષમાં 1 બિલિયન 3 કોલસાનું ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારત દેશે હિમોફિલિયા માટે જીન થેરાપી સફળતા મેળવી. કેન્સર મૃત્યુદરમાં દુનિયામાં ભારત ટોપ પર છે. આયુષ વિઝા નવી કેટેગરી આયુષ વિઝા લોન્ચ કરી છે ભારતે. ભારતે મોસ્ટ ફેવર્ડનો દરજ્જો નેશનલ, ભારતનો મોસ્ટ ફેવર્ડ નેશનલ દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કરી દીધો છે. ભારતના પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા છે. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો છે. અમેરિકા ટોપ પર છે. મેટ્રો નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલામાં લક્ષિત દેશોમાં ભારત બીજો સ્થાન પ્રાપ્ત કર્યો છે. જાપાન એક પર છે. કપડાં પરિધાનમાં ભારત છઠ્ઠા નંબર પર છે. કોફી ઉત્પાદન ભારત દુનિયામાં સાતમા નંબર છે. કોફી ઉત્પાદન કર્ણાટક ટોપ પર, ભારતની અંદર કર્ણાટક ટોપ પર છે. કોફી ઉત્પાદન વિશ્વમાં બ્રાઝિલ ટોપ પર છે. એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે ભારત બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો છે. યુક્રેન ટોપ પર છે. એસઆરપીઆરના રિપોર્ટ પ્રમાણે દુનિયામાં નિર્યાત હથિયારમાં હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે, ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી 2025 ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી ભારતે. ભારતે T-72 ટંકોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફોનની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનો ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાતમાં ત્રીજા સ્થાન પર છે. ભારતમાં નદીઓના સર્વેક્ષણમાં 63થી વધારે નદીઓ ડોલ્ફિન નોંધવામાં આવી છે. માતૃ મૃત્યુદર 63%થી કમી જોવા મળી. માતૃ મૃત્યુદરની અંદર 63%ની કમી જોવા મળી છે અને બાળ મૃત્યુદર કેટલી કમી જોવા મળી છે, કોમેન્ટમાં જવાબ આપજો. આગળ વિડીયો બધા જોયેલા છે તો તમને ખબર હશે. એટલે કે જે ડિલિવરી સમયે જે માતાઓને મૃત્યુ પામે છે તેના વિશે પ્રશ્ન છે આ રહ્યો, બરાબર. અને બાળ મૃત્યુ તે ડિલિવરી સમયની અંદર કે પ્રસૂતિ સમયની અંદર જે બાળ મૃત્યુ કેટલો થાય છે એમ, જન્મ વખતે જે મૃત્યુ થાય એ બાળ મૃત્યુની ચર્ચા કરી આપે છે છેલ્લા બે પ્રશ્નોની અંદર. તો હવે આપણે સંજય થોડા 30 પ્રશ્નોની બીજી વાત કરી હતી. સંજય કુમાર મિશ્રને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. રાજીવ કુમાર નીતિ આયોગના નવા સભ્ય બન્યા. જેએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની છે. તેલંગાણા ટીબી પરીક્ષણનું ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક અભ્યાસ 2000 ઇન્દ્ર 25 શરૂ થયો છે. T20 ક્રિકેટમાં 13,000 રન બનાવવાવાળા ભારતના પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા છે અને 12,000 રન બનાવવાવાળા રોહિત શર્મા બન્યા છે. કેરળ વરિષ્ઠ નાગરિકોના આયોગ પર સ્થાપિત કરવાવાળા પથ્થરરામજી બન્યું છે. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન શોધવામાં આવ્યો. હરિયાણા સરકાર ધોરણ 9 અને 10 માટે ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશ 14મી રાષ્ટ્રીય જુનિયર બાલિકામાં હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સનો બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લા શેઠી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. નીલમ દુગાનાને નેપાળ બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતે ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમારને માનવીય સહાયતા મોકલી છે. ભારત વિશ્વનો મોટો ચા નિર્યાતક, બીજો ચા નિર્યાતક દેશ બન્યો છે. કેન્યા ટોપ પર છે. શ્રીલંકા આપણે પાછળ છોડ્યું છે. ગુજરાતમાં 5 દિવસનો ઘોડાનો મેળો, કેડ મેળો શરૂ થયો. માધવપુર ઘોડાનો મેળો શરૂ થયો છે. આંધ્રપ્રદેશ પ્રદેશ મંત્રીને શૂન્ય ગરીબી P4 પહેલનો શુભારંભ કર્યો છે અને એનો શૂન્ય ગરીબી P4 એટલે કે 2029 સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. જાપાને 6 કલાકમાં 3D railway station બનાવ્યું છે. વિશ્વ હવાઈ અડ્ડા રેન્કિંગમાં સિંગાપુર હવાઈ અડ્ડા ટોપ પર છે. ચાંગી રેલવે એરપોર્ટ છે ટોપ પર છે. હરિયાણા સરકારને પછાત બાળકો માટે 100% સ્કોલરશીપનું એલાન કર્યું છે અને યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા છે. જેમ એન્ડરસનને નાઇટહુડથી સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. પાછળ જાપાનની જનસંખ્યામાં સતત 14મી વખત ગિરાવટ જોવા મળી છે. 14 વર્ષની અંદર ગિરાવટ જોવા મળી છે. પાછળના એક વર્ષમાં 9 લાખની ગિરાવટ જોવા મળી છે. ભારતની વસ્તી વધે છે અને બીજા દેશની દર વખતે ઘટે છે. યુએઈએ ઇન્ટરપોલની ગવર્નન્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2025ની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાષ્ટ્ર મહારાષ્ટ્ર બન્યું છે અને ઘોષણા હરિયાણાએ કરી છે. આટલી ખબર રાખજો પ્રશ્નની અંદર. તો પંજાબને મધ્યપ્રદેશને હરાવીને 15મી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયન જીતી છે. બિહારે મહિલા સમાજ અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ મહિલા સમાજ અભિયાનમાં એમ હોય છે કે જે મહિલાઓની યોજનાઓ છે તેની અંદર કેટલી લોકો સુધી પહોંચી છે, કેટલી બાકી છે, તેના વિશે માહિતી એકઠી કરવામાં આવશે અને ક્લિયર કરવામાં આવશે. ફ્રેન્ચ લક્ઝરી બ્રાન્ડ ચેનલના અનન્યા પાંડેને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. અજય ભૂષણ પાંડેને એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. નોંધ રાખજો, પોઈન્ટ પોઈન્ટ થોડું અડચણરૂપ પ્રશ્ન છે. મણિપુર યુદ્ધ સ્મારક પરિસરને ખોમજોંગ દિવસ મનાવવામાં આવ્યો. પંજાબ સરકાર બધી સ્કૂલોમાં એનર્જી ડ્રિંક્સ પર પ્રતિબંધ લગાવ્યો. કૃતિ સેને ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. હાલમાં કુલ એ નિવેશમાં આધાર પર ભારત ટોપ 10 ટોપ દેશોમાં સામેલ થયું છે અને અમેરિકા ટોપ પર છે અને ભારત સાતમા નંબર પર છે. મહારાષ્ટ્ર સરકારે પી ઇંક રિક્ષા યોજના શરૂ કરી છે. તો હવે એપ્રિલની ચર્ચા વિશે આપણે કરી લઈએ તો થોડી નિમણૂક વિશે. તો પૂનમ ગુપ્તા આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર બન્યા. રાજકુમાર સિંહને ચંદીગઢના ડીજીપી બન્યા. નિધિ તિવારી પીએમ મોદીના સચિવ બન્યા. સુનિલ કક્કડ મારુતિ સુઝુકીના પૂર્ણકાલીન નિદેશક બન્યા. ચેલ્લૈયા શેટ્ટી ભારતીય બેંકના સંઘના ચેરમેન બન્યા છે. શિવકુમાર કલ્યાણરમણ એનઆરએફના સીઈઓ બન્યા છે. આરબીઆઈ અજીત રત્નાકર જોશીને કાર્યકારી નિદેશક બન્યા. અજુ ભાસી જેમના સીઈઓ બન્યા છે. અંજુ રાણી રાઠા કાનૂની મામલાના સચિવ બન્યા. અભિતાત મુખર્જી એનએમડીસીના સીએમડી બન્યા છે. વિકાસ કૌશલ એચપીસીએલના અધ્યક્ષ બન્યા, અધ્યક્ષના એમડી બન્યા. તાકાશી નાકાજીમા હોન્ડા કાર ઇન્ડિયાના સીઈઓ બન્યા છે. અતુલ કુમાર ભારતીય બેંક સંઘના કાર્યકારી અધ્યક્ષ બન્યા. ક્રિસ્ટી કોવેન્ટ્રી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના અધ્યક્ષ બન્યા. અરુણ મામેન એટીએમના અધ્યક્ષ બન્યા છે. જોય માલ્ય બાગચી સુપ્રીમ કોર્ટના નવા જજ બન્યા છે. આરતી સુબ્રમણ્યમ સીટીએસના નવા કાર્યકારી નિદેશક અને મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં આવે, એટલે કે સીઓઓ. અને તેના વિશે આપણે છેલ્લે ચર્ચા કરીશું, સીઓઓનો ફૂલ ફોર્મ. પરવીન પરદેશીને મહારાષ્ટ્ર બેંક મહારાષ્ટ્રના મુખ્ય આર્થિક સલાહકાર નિયુક્ત કરવામાં આવ્યા. નિધિ કેસ્તા લેમ્બોર્ગિનીની ઇન્ડિયા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. સૌરવ ગાંગુલી આઈસીસી પુરુષ ક્રિકેટ સમિતિના ફરીથી અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. મોહન રાજન અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટીના ઉપાધ્યક્ષ બન્યા છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જના વિરલ દાવડાને ડેપ્ટી સીઆઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. નેપાળના રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત નીલમ ધુંગાનાને નિયુક્ત કરવામાં આવ્યા. બરોબર. છેલ્લે કાયમના પ્રશ્નો રિવિઝન થવા તો થોડું સ્પીડ રાખ્યું છે. તો સીઈઓ તો સીઈઓ તો ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, સીએફઓ તો ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર, સીટીઓ તો ચીફ ટેકનિકલ ઓફિસર અને સીઓઓ તો ચીફ ઓપરેટિંગ ઓફિસર. મિત્રો, આટલા પ્રશ્નો હતા. આપણે ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાની હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો અને બેસ્ટ ઓફ લક, એડવાન્સમાં ગુડ નાઇટ. અને કોમેન્ટની અંદર ખાસ કરીને જે પ્રશ્નો પૂછ્યા તેનો જવાબ આપજો અને વિડીયો શેર કરજો. અને મિત્રો, વિડીયો સ્ટોપ કરીને થોડી ઘણી ચર્ચા કરીશું. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.